માતાજી, બધાની રામ રામ. અને અત્યારે આપણે બહુ મોડો બ્લોગ ચાલુ કરવી છે. આજ બ્લોગ બનાવવાનો કાંઈ એવું હતું નહીં મૂડ બનાવવું એ, પણ તોય પછી કીધું હાલો આજે બનાવી નાખવું. અને અત્યારે વાગી ગયા છે 4 વાગી ગયા છે અને અત્યારે આપણે બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે બનાવી છીએ આપણે ચા. જો મસ્ત મજાની ચા બને છે અત્યારે. અને પછી નાસ્તામાં કંઈક બનાવવાનું છે, એ આપણે બનાવવાનું છે, એ જોઈશું. કંઈક ગોટા બનાવવાનો, ભજીયા બનાવવાનો પ્લાન છે. તેલ તો લઈ લીધું છે, પણ હવે હું અત્યારે બનાવશું એ જોઈશે આગળ. અને આજ છે મેળાનો ત્રીજો દિવસ અને આજ કાંઈ જવું નથી, 2 દિવસ મેળો કરી દેવા, કારણ કે બહુ જ ત્યાં ગારો છે એટલે આજ નથી જવાનું. અને જે આપણે જોતું હતું, જ્યાં આપણે બેહવાનું હતું, જે વસ્તુ લેવાની હતી બધું લેવાઈ ગયું અને આજ કાંઈ જવાનું છે નહીં મેળામાં. એટલે હાલો મસ્ત નાસ્તો બનાવી લઈ. અને
Bluetooth mode. Bluetooth mode. Welcome to MC Music World. Bluetooth mode. Welcome.
હાલો તો જો આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આ બનાવ્યા છે આપણે ઘરે પાત્રા છે, વાવ્યા છે એના જ છે પાત્રાના. અને મસ્ત જો ભજીયા બને છે થોડાક, અત્યારે ખાલી નાસ્તા પૂરતા આપણે બનાવીએ છીએ. અને જો અત્યારે એક ઘાણો બની ગયો છે. હાલો તો જો મસ્ત ભજીયા થઈ ગયા છે અને હવે બાકીના છે બનાવી લઈએ. અને મસ્ત બન્યા છે પાત્રાના ભજીયા, તાત્કાલિક જો બનાવ્યા છે અને મજા આવે ચારે ખાવાની. એટલે આપણે ચા બનાવી દીધી, કીધું ભજીયા થોડાક બનાવી લઈએ.
હું ચટણી
અને ચા અને ભજીયા અત્યારે ચટણી નથી બનાવવાની.
અત્યારે હાનના વાળું તૈયાર થઈ ગયા છે ને હાનના વાળુમાં હું બનાવ્યું છે યુ?
અકની સેવ ટમેટા શાક.
અકની આમ પુલાવ બનાવ્યો છે.
પુલાવ ભાત.
હા, કેમ કે એમાં નાખ્યું છે
સેવ ટમેટા શાક.
સેવ ટમેટાનું શાક છે. જો હરખું દેખાતું નથી તો સેવ ટમેટાનું શાક છે અને બિરયાની, અકની કે પુલાવ જે કયો ઈ બનાવ્યું છે શાકભાજીનું નાખી. અને જો અહીંયા જમવા બેસી ગયા છે રાહુલ. મેળામાં નથી જવું? નથી જવું કેમ?
મેળો પૂરો થઈ ગયો.
અરે આજ છેલ્લો દિવસ છે, જવું છે ને યુગતા?
આ 50-50 રૂપિયા ખાલી ટિકિટ છે.
હે ને?
વરસાદ ચાલુ છે ત્યાં લો ભાઈ.
50 રૂપિયા છે ટિકિટ. એમ રોજ 100 રૂપિયા હતા ને, આજ 50 રૂપિયા બે.
રૂપિયાનું નથી હો, રૂપિયાનું હોત ને તો કાલ તમને ન બેહાડે.
લે, એવું છે? વાહ.
તો
એમાં બેન ની 100 100 રૂપિયા ટિકિટમાં બેઠા ને આજ 50 50. કયું તું યુગ જવાનો છે ને?
હે?
તું જાજે આપણે હો યુગ.
કોણ જશે?
તું ને તાર પપ્પા ને કામ્યા ને બધા જાજે. એમ એમાં છે. અકની કેવી બની? હારી બની?
હે?
અકની હારી બની?
આ કલાક
મસ્તી મહીશ.
હા, બસ તો વાંધો નહીં. અને આપણે રોટલી કરવી છે અત્યારે. હાલો બધા હાંડા વાળું કરવા. જો લોટ બાંધેલો છે, થોડીક રોટલી બાકી રહી છે અને રોટલી બનાવવાની ચાલુ છે. તો હાલો ફટાફટ રોટલી બનાવી લઈ અને પછી વાળું કરવાનું છે. આપણે બધા ગરમ ગરમ રોટલી ખાતા જઈશું, બનાવશું. આ બધા રોટલી અને શાક ને સાઈઝ. કોને સાઈઝ પીવી? તો અમારા કામ્યા બેન ચા બનાવે છે જો અત્યારે. અને અત્યારે કેટલા વાગ્યા છે કામ્યા?
3.
3 વાગ્યા? 4 વાગ્યા, 4. અને અત્યારે 4 વાગ્યા એટલે બધાને ખબર તો પડી જ ગઈ છે, સવારના વહેલા 4 નો વાગ્યા હોય.
દૂધ
થોડીક ચા ઉકળવા દો.
જો.
ઉકળી ગઈ છે. હાલો તો જો અત્યારે વાગી ગયા છે બપોર પછીના 4 વાગી ગયા છે અને અમારા કામ્યા બેન બેસી ગયા છે, નાખી દીધું છે હવે. અને હવે અમારા કામ્યા બેન આદુ નાખશે. અને આજે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જય માતાજી બધાને, રામ રામ. અને બપોર પછી તમારું મારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે અમારા કામ્યા બેન જો બનાવે છે ચા. જો ચા બનાવે છે બેન.
અને આદુવાળી ચા બનાવવાની છે, કેમ કે મને થઈ ગઈ છે શરદી, હિમાંશીબેનની શરદી થઈ ગઈ છે, એટલે આદુવાળી ચા બનાવવાની છે. કામ્યાબેનને શરદી નથી થઈ, તને શરદી થઈ છે?
મને ક્યારેક ક્યારેક આવે.
ક્યારેક ક્યારેક શીખવું આવે, કેમ કે તે ગોલો નતો ખાધો, તે થોડોક જ ખાધો હતો, એટલે ક્યારેક ક્યારેક શીખ આવતી હોય. અને મેં ને હેમાંશી ગોલો ખાધો, પછી બીજા દિવસે પછી ઘરે પેંડા બનાવ્યા, એ થોડાક ખાધા, એટલે બધું ભેગું થઈ ગયું, શરદી થઈ ગઈ છે. અને જો અત્યારે ચા બનાવી છે મસ્ત આદુવાળી. કામ્યાબેન જો આદુ નાખે છે, મોટો આ ગાંગડો લઈ લીધો સાદુનો, થોડીક નાખીશું અને
નાખું.
ચા પી લઈ તો થોડુંક સારું લાગે, શરદી છે એટલે. અને ચા પી લઈ ગરમા ગરમ. પછી મારા કામિયાબેનના હાથની ચા પીવાની છે. કા કામિયા, પીવડાવીશ ને? તું કેવી બનાવીશ તો કે ચા કેવી?
મસ્ત. મસ્ત.
આ બાજુ તો જો, કેવી બનાવીશ? શેનથી આ હાણસીથી ચેપું, ખાંડણી ખાંડવું હોય ખાંડી નાખ થોડુંક.
હવે આ
નાખવું છે થોડું થોડુંક નાખ, ખાંડણીમાં નાખ અને ખાંડી નાખ થોડુંક.
હા.
રામ રામ રામ, જો શીખ આવી, શીખું ચાલુ જ છે, એટલે સવારનો બ્લોગ નથી બન્યો, તબિયત થોડી સારી નથી એટલે. કામે પણ મસ્ત આદુ નાખી અને ચા બનાવી દઈશ મમ્મીને. રામ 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 રામ. અને પાછા આપણે જો શું કરી છીએ અત્યારે કામ, બપોર પછી આપણે ઘઉં સાફ કરવી છે. જો ઘઉં મૂક્યા છે, ઘઉં સાફ કરવી છે અને કુલરમાં રજ ઉડાડી દીધી છે. ફાણ આવવા માંડ્યા ચામાં. હે કામ્યા, આમાં થોડી ભૂકી નાખવી પડશે, મારે કડક ચા પીવીશ કામ્યા. હા ને, ધીમો કરું, લે ધીમો કરી નાખ્યો, બસ રેડી.
ગેસ ધીમો કરી નાખ.
ઉફાણા વૈયા જાય કા કામ્યા? હવે છે ને થોડીક ભૂકી નાખ દે. અને કામ્યા બેન ક્યાં સડીને બેઠા સમજો. બસ બસ, કેટલી નાખી? હા,
બહુ ચાચી ચાચી.
હજી નાખ થોડીક, નાખ, લાવી નાખ દો. આમાં નાખ, આમાં હું તને કહું, નાખ હજી થોડીક, બસ.
ખાંડે થોડીક નાખ દો.
એ તો ચાખીને પછી બહુ ગળી નથી બાપા, એક તો શરદી છે. હા, હવે ચાખીને ચાખીને લ્યો, એ તો ચાખા પેલા નાખ દીધું, બહુ ગળી ના પીવાય.
હા.
હાલો ભાઈ, મસ્ત ચા બને હો. એ અમારા કામિયા બેન ચા બનાવે એટલે કે ચામાં કઈ ઘટે કઈ ફૂલ કઈ થોડો થઈ ગયો, થઈ ગયો.
મમ્મી, ગેસ કેમ ઉભાણા હતા?
હા, હવે આવશે ફૂલ ગેસ છે ને, હવે ઉફાણો આવશે, જોજે. આવ્યો ને, આવ્યો. હાલો બધા ચા પીવા કે.
હા, બધે ચા પીવા, ચા પીવા, ચા.
આવી આવી, ચા નો ઉફાણો આવ્યો.
વાહ ભાઈ વાહ, કામ્યા બેને ચા બાકી એમ બનાવી. જો કેવી મસ્ત ચા બની છે.
હવે
કામ્યા બેનને જો ચા બનાવતા આવડે. જો કેવી ચા બનાવે મસ્ત. એ કઈ ઉફાણો જાવા ન દેવા. મારી કીધે ઉફાણો વ્યો જાય, પણ મારા કામ્યા કીધે ઉફાણો ન જાય. જો આમાં નાખ નાખ, આમાં ચાખી લો લે.
ધીમો કર, ધીમો કર.
નહીં, નો જાય બહાર, નો જાય, કેમ કે મોટી તપેલી. જો બસ ધીમો કોના ખાઈ લે.
ગરમ લાગે.
હમ હાલો, અમારે કામ્યા બેન ચા શાખે છે, કેવી બની છે. કેવી બની?
ભૂકી નથી.
ભૂકી નથી? આપણે નાખી જ ખરા કેટલી બધી, બહુ પછી એવી ન પીવાય. રેડી જ છે. ગળી કેવી છે?
તો શાક દો.
હું શાખી લો. હાલ
ગળે નાખે તો શાક.
હાલો, જો આપણી થઈ ગઈ તૈયાર. હવે ગેસ બંધ કરી દઈ અને મસ્ત ચા બની છે, કામ્યાબેને બનાવી છે. અને ગાળી લઈ ચાને આપણે. બાપારે બહુ ગરમ ચા હે કામ્યા? કામ્યા ચા બનાવી, બહુ ગરમ છે. વરાળ સીધી હાથ ઉપર આવી. જો મસ્ત ઘાટી રગડા જેવી અને આદુવાળી ચા બની છે. કોઈને ચા પીવી હોય તો જરીક કમેન્ટ કરી દેજો. ચામાં કાંઈ ન ઘટે, હોટલની ચાય ટૂંકી પડે. જો એવી મારે કામીએ ચા બનાવીશ આદુવાળી. હવ શું છે? તો જો ફાઇનલી ચા મસ્ત બની ગઈ ને આપણે બેસી ગયા છીએ ચા પીવા. મસ્ત મજાની ચા બની ગઈ છે. બસ બસ બસ. અને અમારા કામ્યા બેન પણ ચા પીવા બેસી ગયા છે ને એ પાછા રકાબીમાં મોટા માણા ઘોડે આમ જોતો કાગડી વાટકામ પીવાય તારે નાની છો હજી જતો.
એ પણ
હા હા, અમારે હેમાંશી નહીં હારી, જો વાટકી લઈને બેઠી છે હેમાંશી. આ બેન મોટા બહુ જો રકાબીને લઈને બેઠા. તો હાલો બધા ચા પીવા. અને બહુ શીખવું આવે છે તો એક રકાબી ચા મળી જાય ને તો કાંઈક રાહત થોડીક મળી જાય. હેમાંશી બેનને એમ છે શીખુના લીધેથી હાલ ખરાબ થઈ ગયો છે. તમારે કેમ છે હેમાંશીબેન? હેમાંશી નાખ્યું ફરી ગઈ. જો જો શીકું ખાઈ ખાઈ એને જ મને સોટાડીશ હે ને. મારે હેમાંશી શરદી થાય ને એટલે મને થાય, સોટાડે જ
મમ્મી, આપણે વારે હે ને મમ્મી, મમ્મી, આપણે વાડીએ હે ને ભેંસ છે.
કાંઈક ને કાંઈક હેઠું ખવડાવી દે, પીવડાવી દે આપણને. હા, <laughs> અવાજ નો કરતો. અત્યારે વાગી ગયા છે 7 અને જો આપણે હાલનો ટાઈમ થઈ ગયો છે તો હિમાંશી બેન જો મસ્ત બળી લઈ આવ્યા છે. દાદાને એમને જો ભેંસ વિયાણી છે તો ભેંસની બળી છે, જો મસ્ત મજાની બળી છે. તમે ખાધી છે કે નહીં ક્યારે કમેન્ટ કરજો. અને ગામડાવાળા તો ખાતા જ હોય, સિટીવાળા ખાતા હોય પણ ગામડેથી મોકલે તો ખવાય. અને જો મસ્ત મજાની બળી છે. આમાં આપણે જ્યારે બળી મેકી હોય ત્યારે એલસી અને ખાંડ નાખી દીધું હોય તો એકદમ મસ્ત પેંડા જેવી લાગે સ્વાદમાં. અને જો ન નાખ્યું હોય તો આપણે આમાંથી ખાંડ ભભરાઈ ખાવાની. તો હાલો બધા બળી ખાવા. અને કામ્યા તો આને કેક કે, કામ્યા એમ કહે કે પાડીનો જન્મદિવસ એટલે કેક કેક કે કામ્યા. અને આપણે તો જો આને બળી કે. યુગ, તું શું કે છે? તું શું કે, ખાવી છે?
पनीर।
પનીર લે.
ऑडियो दे दो।
જો પનીર
हम यहाँ पे पनीर खाने आए हैं आज। यहाँ पे बड़ी बनाने वाले हैं।
હાલો તો બધા જો બળી ખાવા. અને આપણે તો ખાઈશું, એકાદો કટકો ખાઈશું, કેમ કે તબિયત સારી નથી, શરદી થઈ ગઈ છે, આજે આ પાછું બધું નડે. તો હાલો બળી ખાવા. અને અત્યારે વાગી ગયા છે 7, એટલે હાલની રસોઈ હજી બાકી છે બનાવવાની. તો હાલો બધા બળી ખાવા અને રસોઈ બનાવવા. હવે સાંજ પડી ગઈ છે અને સાંજ નહીં, આમ કયો તો રાત થઈ ગઈ હવે, કેમ કે અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે. અને આપણે બનાવી છીએ ત્યારે અત્યારે હળદરવાળું દૂધ, કેમ કે શરદી અને એવું બધું થઈ ગયું છે, માથું દુખે છે, એટલે કીધું હળદરવાળું દૂધ પી લઈ તો થોડીક રાહત થઈ જાય. અને જો આપણે મસ્ત દૂધ બનાવી લીધું છે હળદરવાળું, અને આમાં આપણે નાખ્યું છે હળદર નાખી છે, થોડુંક મીઠું નાખ્યું છે અને ગોળની ગાંગડી નાખી છે. આ દૂધ પીવાથી મને શરદી અને ઉધરસ જેવું હોય તો તરત રાહત થઈ જાય છે. તમે પણ ક્યારેક ટ્રાય કરજો. અને મસ્ત દૂધ થઈ ગયું છે તૈયાર. તો આપણે હવે થોડુંક ઠરવા દઈએ પછી પી લઈશું. થોડુંક ઠરવા દઈએ અને પછી પીવાય, કે ગરમ બહુ છે અત્યારે. અને બધા વાળું પાણી કરી લીધા અને હવે અડધા પડધા સૂઈ ગયા છે, અડધા જાગે છે, એવું છે બધું. અને અત્યારે હાલો રકાબીમ લઈ લઈ અને થોડું થોડું પી લઈશું, કેમ કે આમ ગરમ હોય તો જ મજા આવે, બહુ ઠરી જાય ન ભાવે, એટલે આમ પીવાય એવું થઈ ગયું છે. તો હવે આપણે પીવાનું ચાલુ કરી દઈએ. ગરમ દૂધ છે અને શરદી થઈ ગઈ છે એટલે આમ પીવાનું સારું લાગે થોડું. બહુ મસ્ત બન્યું છે, એકદમ મીઠું લાગે છે. આમાં થોડું મીઠું નાખ્યું છે અને ગોળની ગાંગડી નાખી છે એટલે બહુ મસ્ત લાગે છે મીઠું. તો હાલો તમને કોઈ શરદી થઈ હોય તો ગરમ ગરમ દૂધ પીવા, મસ્ત મજાનું છે હળદરવાળું. અને બસ અત્યારે જો હાંજ પડી ગઈ છે તો આપણે બ્લોગ અહીં પૂરો કરીશું. મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં. આવજો.